આજ રોજ આપણા વિશેષ કાર્યક્રમમાં શ્રી સૌરાષ્ટ્ર લોહાર સુથાર જ્ઞાતિ હિત્યછુ મંડળ નોડજ શાખાના પ્રમુખ અને મંત્રી ખાસ ઉપસ્થિત રહ્યા છે ત્યારે આપણે એમની સાથે સંવાદ કરીશું અને જાણીશું કે સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિત્યછુ મંડળ નોડજ શાખા દ્વારા શું શું કાર્યક્રમો કરવામાં આવે છે અને આગળના એમના શાખા પ્રત્યે એટલે કે સમાજ પ્રત્યેના શું શું પ્લાનિંગ છે સમાજને આગળ વધારવા માટે તો આપણે એમની પાસે જ પહેલાં એમના પરિચય સાથે જાણકારી મેળવીશું

સૌથી પહેલાં હું સહમંત્રી તરીકે હતો ત્રણ વર્ષ પછી ત્રણ વર્ષ માટે પ્રમુખ તરીકે હતો પ્રમુખ બન્યા કેટલો ટાઈમ થયો હશે ત્રણ વર્ષ ત્રણ વર્ષ થયા તમે પ્રમુખ થયા એનો અને આપ કઈ રીતે મતલબ ક્યારથી જોડાયા છો અને અત્યારે હાલનો આપણો કયા હોદ્દા ઉપર સેવા આપી રહ્યા છો બે હજારની સાલથી હું જોડાયો છું મંત્રી પદે સમાજમાં અત્યારે હું મંત્રી પદે છું છેલ્લા વીસ બાવીસ વર્ષથી મંત્રી પદે છું અને ઘણા કામો કર્યા પ્રમુખ કમિટી સાથે રહીને ઘણા કામો કર્યા અમે બરોબર હવે આપણી છે સૌરાષ્ટ્ર લુહાર સુથાર હિતેચુક નાતી મંડળ ન શાખા બરોબર આમ તો આ મંડળની ચાર શાખાઓ અમદાવાદ ખાતે આવેલી છે એમાંની આ એક શાખા જે નોડજ શાખા તરીકે ઓળખાય છે જેના તમે પ્રમુખ છો તો એ શાખાની અંદર આપના આયા પછી તો કઈ કઈ રીતની કામગીરીઓ કરવામાં આવે છે ત્યાં શૈક્ષણિક કામગીરી મેડિકલ કામગીરી સમાજ સેવાનું કામગીરી છે સમાજ સમાજ જાગૃતિની છે આવા અનેક કામો મે અત્યારે ચાલુ છે બરોબર તો એમાં શૈક્ષણિક ક્ષેત્રની જે તમે વાત કરી તો શૈક્ષણિક ક્ષેત્રમાં આપણી વાડી દ્વારા શું શું કામગીરી કરવામાં આવે છે શૈક્ષણિક ક્ષેત્રે વિદ્યાર્થીઓને નોટ ચોપડા વિતરણ કરીએ છીએ અને એ લોકો માટે એક થી બાર ધોરણ માટે સેમિનાર રાખીએ છીએ દસ પછી શું કરવું બાર પછી શું કરવું બરોબર અને એના વિશે માહિતી આપણે ઉચ્ચ પૂરી પડે પ્રોફેસર દ્વારા અમને પહોંચાડતા હોય છે બરોબર અને મેડિકલ ક્ષેત્રની જે વાત કરી તો મેડિકલ ક્ષેત્રમાં શું શું હોય છે અમારે પલંગ છે પછી છે ખુરશી છે પછી ટોયલેટ ખુરશી છે પછી ઘોડી છે જે દર્દીઓ દર્દીઓને મદદરૂપ થઈ શકે એ બધા સાધનો જે રહ્યા હા એ સાધનો તમે એ સાધનો અમે દર્દીઓને ફ્રીમાં આપીએ છીએ અને એમને જ્યાં સુધી જોઈએ ત્યાં સુધી એ રાખે છે અને પછી એમને પાછા આપી જાય અને પછી એમને જે બી કંઈ આપવું હોય તો એમની રીતે આપે છે અમે કોઈને એવું કહેતા નથી કે તમે આટલું આપો જે કે બેનો ચાર્જીસ આપો કે તરત જ એટલે ટોટલ નિસ્વર્ધ રીતે અને નિઃશુલ્ક આપો આપણા દરવા આપવામાં આવે છે તો આ જે વસ્તુ જે રહી મતલબ જે કે બી આપણી સેવા જે રહી કા તો વાડીની સેવા કા તો મેડિકલ ની સેવા કેટલા વિસ્તાર સુધી મતલબ સીમિત છે કેટલા એરિયા સુધી તમે આપો છો વાડી ની આજુબાજુનો વિસ્તાર ચાંદોડિયા ગાટોડિયા રન્નાબરક નવાવડજ વાડજ આવા

ટોયલેટ ખુરશી છે કોળી છે પછી એરબેગ છે અને એ સેવામાં ઘણી કામમાં આવે છે બરાબર અને જે સમાજ સેવાવાળી જે વાત કરી તો એ સમાજની સેવાને લઈને શું શું કામગીરી છે એની અંદર સમાજ સેવામાં મૃત્યુ પામે એને અમે ટિફિન સેવા પહોંચાડીએ છીએ લગભગ ત્રીસથી પાંત્રીસ માણસ સુધીનું ઘરે પહોંચાડી છે ટિફિન સેવા બરોબર એટલે કે જેના ત્યાં મરણ થયું હોય એમના ઘરના એ દિવસે રસોઈ ના થતી હોય તો એ રીતે એ તમને જાણ કરે એના તો તમારા દ્વારા એને ટિફિન સેવા પહોંચાડીએ છીએ અમે ટિફિન સેવા પહોંચાડો છો બીજી સમાજ જાગૃતિમાં અમાસનું અમે સાંજે ખીચડીનો પ્રસાદ કરીએ છીએ એમાં ત્રણસો થી ચારસો માણસ બધું ભેગું થાય છે અને બધાને આવું ધાર્મિક લાભ એક આરતી કરીએ છીએ ભજન કરીએ છીએ એવો બધો ઘણા આપણા સમાજના જે બહેનો છે ભાઈઓ બધાના ઘણાના છોકરાઓ બધા બી આવે છે અને આ બધા લાભ લે છે આનો અંદાજે કેટલી ત્રણસો ચારસો પબ્લિક કેટલા ટાઈમ થી આ અમાસનું ઉજવણીનું આયોજન થાય બાર મહિનાથી અમારે ચાલુ જ છે સતત અને આવતા બાર બાર મહિના સુધી બાર મહિના સુધી અમારે એનું દાતા થયા થઈ ગયા એટલે કે બુકિંગ થઈ ગયેલું છે કે દરેક દાતાઓ દરેક અમાસ ને બુક કરે એમના પ્રસાદીનો ફાળો આપીને પછી આ ઉજવણી કરે આપણે વાડી દ્વારા મરવામાં અમાસની ઉજવણી સમાજના દાતાશ્રીઓ તરફથી અને એમના સહયત્ને સહયોગથી જ અમે આ અમાસની ઉજવણી કરીએ છીએ બરોબર અને બીજું જે જ્યાં જ્યાં મદદરૂપ થાય તો એમાં બીજી કઈ રીતે સમાજને આ સંસ્થા મદદરૂપ થતી હોય છે કે તમારી ટીમ મદદરૂપ થતી હોય છે બાળકો અને મહિલાઓ માટે અમે નવરાત્રિનો પ્રોગ્રામ કર્યો પછી બાળકો માટે છવ્વીસમી જાન્યુઆરી પંદરમી ઓગસ્ટ આમાં ઇનામ આપણે ચિત્ર કરવાનો પ્રોગ્રામ પછી નાના બાળકો માટે રમતગમતનો પ્રોગ્રામ આવા અનેક પ્રોગ્રામો

લઈને મતલબ ટોટલ વસ્તુ આવી ગઈ ટોટલ વપરાશમાં ટોટલી રસોડા રસોડું છે એમાં ગેસ ગેસની સુવિધા સાથે અધ્યતન રસોડું બનાવેલું જ છે સાથે નીચે પાર્કિંગની પાર્કિંગની બી વ્યવસ્થા છે ઉપરના મારે સરસ મજાનું ચોરી સાથે લગ્ન બી કરવા માટેની દીકરીઓ માટેની સરસ ચોરીની બી વ્યવસ્થા છે ખુરશીઓ છે આ છે તે દરેક જાતની ફૂલ ફેસિલિટી સાથેનો એક સમાજ માટે વાડીનો ઉપયોગ થઈ રહ્યો છે અમે છેલ્લા દસ વર્ષથી વિશ્વકર્મ તેરસ ઉજવતા આવીએ છીએ અને અમે ટૂંક સમયમાં તેરસ બી આવી રહી છે સોળ દિવસોમાં તેરસ આવી રહી છે અને લગભગ બે હજારથી પચીસો માણસની અમે અમે જમણવાર કરીએ છીએ સાથે હવન બી કરીએ છીએ દાદાની દાદાની અમે ભક્તિ ભાવ અને ભજનથી દાદાનો દિવસ જન્મ દિવસ ઉજવીએ છીએ હવે આ વાડીમાં કઈ કઈ વસ્તુ આપના દ્વારા કે આપની ટીમ દ્વારા નવીનીકરણમાં કઈ આગળ વાડીને પહોંચાડવા માટે કે સમાજને પહોંચાડવા મદદરૂપના એક્ટિવિટીમાં કોઈ અત્યારે હાલ એક પ્રોજેક્ટ ચાલી રહ્યો છે લિફ્ટનો જે ત્રીજા માર માટે એ આવનારા સમયમાં ઉપરનો ત્રીજો માર ટોટલ એસી ટાઈપનો બનશે અને બેન્કેટ હોલ તરફ

અને પાણીનો બોર પાણીનો બોર પણ અમે બાર થી ટેન્કર મગાવવું પડતું હતું એની જગ્યાએ અમે પાણીનો બોર બનાવી અને અત્યારે પાણીની સુવિધા બી ફૂલ થઈ ગઈ છે જેમાં કોઈ અમારે તકલીફ પડતી નથી બરોબર આમાં અત્યારે હજી વાડીમાં આપના દ્વારા કોઈ કામગીરી બાકી દેખાય છે કે હજી પણ એને કરવા જેવી કે આગળના કોઈ પ્લાનિંગ ખરા કે આ જ છે બસ જે પ્લાનિંગ જે એ કે આગામી બીજા કોઈ પ્લાનિંગ વાડીને લગતા વાત કે વાડીના બિલ્ડ બિલ્ડિંગના વિકાસને લઈને કાં તો પછી કે સમાજના વિકાસને લઈને હવે આગળની શું કામગીરી છે હવે જે બી સમાજના ભાઈઓના પ્રસંગ દરમિયાન જે બી કંઈ એ લોકોને તકલીફ પડે છે એ અમને આવીને અમુક વાત કહેતા હોય કે ભાઈ આ કરો તમે આ કરો આ કરો એટલે અમે ધ્યાનમાં લઈને આવા નવા નવા સુધારા કરતા જ રહીએ છીએ આખી ટીમ મળીને અને સુધારા અત્યારે તો આ જે લીપનું કામ પૂરું થાય તરત અમે એસીનું કામ ચાલુ કરી દઈશું અને અમારે ફંડ ફાળાની બી થોડી જરૂર છે તો ફંડ ફાળો જો આપણા સમાજના દાતાઓ થોડો સાથ સહકાર આપી અને જો વાડી જો એક આવી અઘતન બનતી હોય તો આપણે એને પ્રોત્સાહન આપી અને થોડું બધા સમાજના સારી સગવડ સાથે કરી શકે સમાજના દાન થકી જ આ એક પ્લેટફોર્મ તૈયાર થશે જો વાડીનો વિકાસ થાય તો સમાજને જ કામ આવવાનું છે અને સમાજ નો સાથ સહકાર જ જોઈએ આમાં અને જ આ વાડીનો વિકાસ થશે એવું અમે તો ઈચ્છીએ સૌ સમાજના એક સૌનો સંદેશ આપીએ અમારા દિવસે જે સાંદો આરતીનો પ્રોગ્રામ અને સાથે ભજનનો પ્રોગ્રામ અને પ્રસાદીનો પ્રોગ્રામ છે એમાં વધારે વધારે પબ્લિક વિશ્વકર્મા સમાજની જોડાય તેવી આશા અમે રાખીએ છીએ સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ સેતુ મંડળ નવડ શાખા કમિટીમાં કે ટીમમાં તમારી જોડે કેટલા સભ્યો છે અને કેવી રીતનું સાથ સહકાર છે અને કેવી રીતે મતલબ કામગીરી ચાલુ અત્યારે અમે અમારી કારોબારીમાં બાર સભ્ય છે એમાં દરેક ઉપરથી નીચે સુધી અલગ અલગ કેટેગરીમાં અમે નિમેલા માણસો છે અને જેથી વ્યવસ્થા પોતપોતાના હોદ્દા પ્રમાણે વ્યવસ્થાના ભાગરૂપે સેવા આપે છે અને વ્યવસ્થા બી સારી રહે અને વ્યવટ કરવામાં બી સરળ રહે એ રીતે અમે દરેકને અલગ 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 ખાતા સોંપેલા છે એમાં મતલબ કેટલા કેટલા લોકોને કઈ કઈ રીતના જોડાયેલા છે આમાં અમારે અત્યારે કમિટીમાં નિમાયેલા જે પ્રમુખ શ્રી મનસુખભાઈ લાલજીભાઈ મકવાણા છે ઉપપ્રમુખમાં જનકભાઈ વિષ્ણુભાઈ સોલંકી છે મંત્રીમાં હું પોતે લલિતભાઈ પ્રેમજીભાઈ પીઠવા છે ખજાનસીમાં નવીનભાઈ ધરમશીભાઈ ગોહિલ પછી વાડી સંચાલકમાં કિશોરભાઈ કનૈયાલાલ મકવાણા વાડી સંચાલક આપણે શાંતિભાઈ વ્રજલાલ સોલંકી પછી સલાહકારમાં બધા છે એમાં દીપેશભાઈ હિંમતભાઈ રાઠોડ પછી જસવંતભાઈ અનિલભાઈ સોલંકી પછી નરેશભાઈ ત્રિકમભાઈ મિસ્ત્રી પછી અંકિતભાઈ દીપકભાઈ મકવાણા બીજું ભરત પ્રેમજીભાઈ રાઠોડ બરોબર પછી દિનેશ ડાયાભાઈ રાઠોડ સૌ સાથે મળી આ એક માળખું ભીભું થાય અને અમે અમે કારોબારી કહીએ છીએ અને કારોબારી સાથે અમે સર્વ કારોબારી સાથે અને સમાજિક કાર્યો એમની સંમતિ મતલબ એક ટીમ દ્વારા આયોજિત દરેક કાર્યો આપણે કરીએ છીએ પૂરા પાડીએ છીએ સમાજને સાથે રાખીને કારોબારી સમાજના આજીવન સભ્યો અને કારોબારી સાથે સંગલન કરીને અમે સમાજની વાડીનું એક પ્રગતિના પંથે લઈ જઈએ છીએ જી આ હતા શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ હિતેચુ મંડળ નોડદ શાખાના પ્રમુખ અને મંત્રી અને એમની કામગીરી વિશે આપણે હાલ જાણ્યું અને આગામી એમના પ્લાનિંગ શું છે તે બાબતે પણ આપણે વિસ્તૃત માહિતી મેળવી આવી જ રીતે તમારા પણ કોઈ પણ સૂચનો હોય સમાજના લોકો જ્યારે આ વિડીયો જોતા હોય તો સમાજના પ્રમુખ સાથે કે મંત્રી સાથે કે એની કમિટી સાથે તમારા કોઈ પણ સૂચન હોય તો એ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને આપણે પણ આવી રીતે ઇન્ટરવ્યુ માધ્યમથી સમાજને કોઈ સંદેશો પહોંચાડવો હોય તો અમારો સંપર્ક કરી શકો છો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરીને લોકો સુધી આ માહિતી પહોંચાડીએ